બનાસની બેન સાંસદ ગેનીબેન ઠાકોર અચાનક પધાર્યા કુંપટ ગામે. ડીસાના કુંપટ ગામે ગેનીબેનની એન્ટ્રી થતાં ગામ ગુંજી ઉઠ્યું. શ્રાવણ માસે ગેનીબેન ઠાકોર કુંપટ ગામે પધાર્યા, શીતળા માતાના દર્શન પણ કર્યા. આજે શ્રાવણના પવિત્ર મહિનામાં બનાસકાંઠાના લોકલાડીલા સાંસદ શ્રીમતી ગેનીબેન ઠાકોર કુંપટ ગામે આવેલા શીતળા માતાના મંદિરે દર્શનાર્થે પધાર્યા હતા. અહીં દિનેશજી સોલંકી અને તેમના પરિવારજનોની માનતાને માતાજીએ પૂર્ણ કરતા સમગ્ર ગામમાં આનંદનો માહોલ સર્જાયો હતો. ગ્રામજનો અને આગેવાનો દ્વારા ગેનીબેનનું ઉત્સાહપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે ગામના લોકોએ વર્ષોથી ચાલી આવતી માર્ગ સંબંધિત સમસ્યાઓ વિશે સાંસદને રજૂઆત પણ કરી હતી. ખાસ કરીને જણાવ્યું હતું કે કુંપટ ગામમાં લાંબા સમયથી કોઈપણ પ્રકારના ડામરના રોડનું નિર્માણ કામ અત્યાર સુધી કરવામાં આવ્યું નથી. આ બાજુ શીતળા માતાનું ધાર્મિક ધામ અને મેળાનું સ્થાન હોવા છતાં અહીં આવા રોડની જટિલતાઓ ગામ લોકોને વર્ષોથી ભોગવવી પડી રહી છે. અનેક વખત માંગણી કરવા છતાં આ સમસ્યાનું તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું સમાધાન થયું નથી. જેમાં ગેનીબેન ઠાકોરે ગ્રામજનોને વિશ્વાસ આપતા કહ્યું કે તમારું દુઃખ હું સમજુ છું. આ મુદ્દો હું લોકસભા સુધી લઈ જઈને તમારું ન્યાય લાવવાનો પૂર્ણ પ્રયાસ કરીશ. લોકોએ આશા વ્યક્ત કરી છે કે આવનારા સમયમાં કુંપટ ગામના માર્ગોના પ્રશ્નોનો સ્થાયી ઉકેલ આવશે. રિપોર્ટર વિજુસિંહ દરબાર, કુંપટ. જોતા રહો bureau report, Central Bharat News, Banaskantha.